હાલો મિત્રો, એક નવા વિડીયોમાં સ્વાગત છે મિત્રો. તો Bharti updet તરફથી બધા મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું મિત્રો. તો આજે આપણે ખાસ કરીને ખેડૂતોને લગતો મિત્રો વીડિયો છે, ખેડૂતોને લાભ થાય એના માટે છે મિત્રો. ખેડૂતો માટે મોટી ખબર છે મિત્રો, મગફળીના ટેકાના ભાવ માટે <clears throat> registration મિત્રો શરૂ થઈ ગયું છે અને સોયાબીન છે, બધા ઘણા બધા પાકો માટે મિત્રો રજિસ્ટ્રેશન મિત્રો શરૂ થઈ ગયા છે. એના માટે આગળની વાત આપણે કરીએ તો ટેકાના ભાવમાં મિત્રો છે એ તારીખ એટલે નોંધણીની પ્રક્રિયા છે મિત્રો શરૂ થઈ ગઈ છે. સોયાબીન છે બરાબર, ઘણા બધા પાક છે એના જે ટેકાના ભાવ ઉપર છે સરકાર ખરીદવાની છે એ તારીખ પણ મિત્રો આવી ગઈ છે. આપણે સ્ટેપ બાય સ્ટેપ બધી જોવું બધી માહિતી કે કઈ રીતના છે અને શું શું તમે કેટલા ભાવ આપવાના છે એ પણ વાત કરીશું. ટેકાના ભાવ પર ટેકાના ભાવ જાહેર થઈ ગયા છે મિત્રો, અને પાક પર સારું એવું તમારે જો ક્વોલિટી હોય તો તમે છે મિત્રો નોંધણી કરાવી શકો છો. એના માટે શું પ્રોસેસ છે અને કેટલી તારીખથી તમે છે મિત્રો નોંધણી કરાવી શકો અને ક્યારે ખરીદી મિત્રો શરૂ થવાની છે એ પણ આપણે આગળ વાત કરીશું. તો ખેડૂતો માટે સારા સમાચાર છે, સરકાર દ્વારા ટેકાના ભાવે જે પાકોની ખરીદી છે મિત્રો એનું રજિસ્ટ્રેશન છે મિત્રો શરૂ થઈ ગયું છે અને ખેડૂતો મગફળીના પાક ઉપર મિત્રો છે ટેકાના ભાવ અથવા સોયાબીન છે અલગ અલગ પાક ઉપર ટેકાના ભાવથી છે મિત્રો સરકાર છે એ ખરીદવા જઈ રહી છે અને સારી ક્વોલિટી હોય તો મિત્રો તમે રજિસ્ટ્રેશન કરાવી શકો છો. આગળની વાત કરીએ, રજિસ્ટ્રેશન ટેકાના ભાવ માટે ક્યારે ચાલુ થશે અને કયા કયા પાકો માટે છે રાખવામાં આવેલ છે એ પણ વિગતવાર આપણે ચર્ચા કરવાના છીએ. અને વીડિયો ગમ્યો હોય તો મિત્રો વધુ વધુ શેર કરજો, ખેડૂત મિત્રોને પણ ખબર પડી છે કે ટેકાના ભાવની ખરીદીની છે રજિસ્ટ્રેશનની તારીખ છે મિત્રો આવી ગઈ છે અને ટૂંકા સમયમાં છે મિત્રો એ સ્ટાર્ટ થવાના છે. ટેકાના ભાવ જાહેર થઈ ગયા છે તો સરકાર દ્વારા ચાર પ્રકારના પાકો માટે મિત્રો યાદ રાખજો, તો મગ, અડદ, સોયાબીન અને મગફળી માટે મિત્રો છે આ ટેકાના ભાવ છે મિત્રો જાહેર થઈ ગયા છે. કેટલા કેટલા ક્વિન્ટલ કેટલા કેટલા રૂપિયા આપવાના છે એ પણ વાત કરીશું. ક્વિન્ટલ એટલે શું કહેવાય એ પણ વાત કરીશું. તો ખાસ કરીને વિડીયોમાં કન્ટિન્યુ મિત્રો બન્યા રહેજો અને ચેનલમાં નવા આવ્યા હોય મિત્રો અને વીડિયો ગમ્યો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરતા જઈજો મિત્રો. આગળની વાત કરીએ આપણે તો મગફળી માટે મિત્રો 6783, અડદ માટે 8000, મગ માટે 8782, અડદ માટે 7400 રૂપિયા અને સોયાબીનમાં 4895. ક્વિન્ટલ એટલે મિત્રો હું ક્વિન્ટલ એટલે 5 મણ યાદ રાખજો મિત્રો, 5 મણ, 5 મણ થાય ક્વિન્ટલ એટલે 5 મણ. આગળની વાત કરીએ તો મગફળીના ટેકાના ભાવ તો જણાવટ પ્રમાણે જે ક્વિન્ટલના આધારે છે મિત્રો ભાવ છે એ નક્કી કરવામાં આવેલા છે. તો ક્વિન્ટલ એટલે તમને ખબર તો પડી ગઈ છે બરાબર, 5 મણ જેટલું થાય છે ક્વિન્ટલ એટલે 5 મણ. આગળની આપણે વાત કરીશું રજિસ્ટ્રેશનની તારીખ શું આવેલી છે મિત્રો અને ક્યારથી ખરીદી પણ શરૂ થવાની છે.
ટેકાના ભાવ પર ખરીદી, તો ટેકાના ભાવ પાક ઉપર ખરીદી મિત્રો 11 નવેમ્બરથી સ્ટાર્ટ થઈ જશે મિત્રો. ખાસ કરજો, ખાસ કરીને 11 નવેમ્બર દરેક તાલુકાના અંદર તારીખ છે મિત્રો એ જાહેર ચાલુ થઈ જશે. સૌપ્રથમ વાત તમારે મિત્રો નોંધણી કરવાની રહેશે. તો એ પણ વાત કરીશું રજિસ્ટ્રેશનની તારીખ શું છે. તો મિત્રો છે 30 ઓક્ટોબર, યાદ રાખજો, 30 ઓક્ટોબરથી 31 ઓક્ટોબર સુધી રહેવાની છે. તો 30 ઓક્ટોબરથી મિત્રો છે એ નોંધણી પ્રક્રિયા છે મિત્રો શરૂ થવાની છે. તો ખાસ કરીને જે મિત્રોએ નોંધણી કરાવવાની હોય છે ખેડૂત મિત્રો એ વહેલી તકે નોંધણી છે મિત્રો તારીખ પ્રમાણે મિત્રો કરાવી લેજો. તો આપણે આ રીતના વીડિયો હતો. હવે કોઈને કંઈ પ્રશ્ન હોય કે કઈ રીતે રજિસ્ટ્રેશન કરવું તો પણ તમે કોમેન્ટ સેક્શનમાં કોમેન્ટ કરજો, તો તમારી હેલ્પ અમે કરશું મિત્રો, મદદ કરશું. તો મળીએ નવા વિડીયોમાં. જય હિન્દ.